ભોગ લીધો હોય, કોઈ રૂપિયો વાપર્યો હોય અને હવા મહિને હવા રૂપિયો કરીને દેવરાવું નહીં માળ વાળે મટી જાવ હોય. હે કોઈ આમાં ભોગ લીધો હોય, સેવા કરી હોય, જો એ સેવાનું પ્રમાણ આ પીર પાસે દેવરાવું નહીં માળ વાળે મટી જાવ ભલામણ. હે તો મને કોરડાના પાદરમાંથી આજે રમવા આવવું નકામું પડે હો. ખમા બોલું વગર સત્ય મટી જાવ.
મારે જાગણ લીલી લીબડી મ્યાલડી, મારે જાગણ લીલી લીબડી, મારે જાગણ લીલી લીબડી મ્યાલડી, મારે જાગણ લીલી લીબડી. દિવસ રાત રે મારી માળવાળી હાંભળી, દિવસ રાત મારી માળવાળી હાંભળી. એ મારે આંગણ લીલી લીબડી મેલડી, મારે આંગણ લીલી લીબડી, મારે આંગણ લીલી લીબડી મેલડી, મારે આંગણ લીલી લીબડી. અરે મહીસાગરનું મોતી મારી મેલડી ગજોતી, એ મહીસાગરનું મોતી મારી માળવાળી જ્યોતિ. એ દયાલો દીવડો મારી માં મેલડી, જોઈને મન રાજી થાય મેલડી. જગની જુદી વાતું મારી મેલડી હાથું હોનું. એ મહીસાગર.